શિનોરથી ફાગવેલ જવા માટેની પગપાળા યાત્રા આજે ભક્તિભાવ સાથે રવાના થઈ હતી. શિનોરમાં ટીંબા ફળિયામાં વીર ભાથીજી મંદિરના યુવાનો છેલ્લા 13થી 14 વર્ષ પરંપરાગત રીતે ફાગવેલ માટે પગપાળા સંઘ લઈને જાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ટીંબા ફળિયાના યુવાનો વહેલી સવારે શિનોરથી ફાગવેલ માટે પગપાળા સંઘ લઈને રવાના થયા હતા. આ અવસરે ટીંબા ફળિયા વિસ્તારમાંથી ડીજેના તાલે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો અને જે શિનોર બસ સ્ટેન્ડ ખાતે પહોંચ્યો હતો. વરઘોડામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વરઘોડા બાદ પગપાળા સંઘ ફાગવેલ જવા માટે રવાના થયો હતો. આ પગપાળા સંઘ પાવાગઢ, ફાગવેલ અને ત્યારબાદ ડાકોરની યાત્રા પૂર્ણ કરીને શિનોર પરત ફરશે.
બોલો ખોડિયાર માત કી, બોલો નર્મદા માત કી.
બાપુજી મહારાજ કી જય! ખોડિયાર માત કી જય! મહાકાળી માત કી જય! રાજા રણછોડ રાય કી જય! નર્મદે માત કી જય! હરિઓમ નમઃ પાર્વતી.
જય માતાજી મહારાજ. અમે ટીંબા ફળિયાના યુવાનો છે અને પાછલા 13-14 વર્ષથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ પાવાગઢ, ફાગવેલ અને ડાકોર. અને દાદાની એવી ઈચ્છા છે, અમારી દાદાના પ્રત્યે એવો પ્રેમ છે કે જે કંઈ મનોકામના હોય એ અમારા દાદા અમારી પૂરા.